ઓમ નમો નારાયણ. તો આજે અમારે મારા ભાઈના ઘરે જમવાનું છે, તો અમારા ભાભીશ્રીને મારા હાથનું ભીંડાનું શાક ખાવું, જેવું અમારે ગુરુદેવ માટે બનાવીએ ને એવું. એટલે અમે બનાવી છીએ અત્યારે. ફઈ ભત્રીજી રસોઈ કરી છે બે. આ મારી ભત્રીજી છે તમન્નાબેન.
ઓમ નમો નારાયણ.
તો ભીંડાનું શાક આપણે બનાવશું. તો અહીંયા આપણે મોબાઈલ તો રાખ્યો છે, પણ આનું નહીં આવે ને, થોડુંક સેટઅપ તોય ન આવે.
પાછળનો કેમેરો કરી નાખો.
અહીંયા દેખાય ચેક પાછળનો, એ તો આગળનો જ કરશું, તો થોડોક આગળ લેવો પડશે.
લાવો, પાછળનો કેમેરો કરી નાખો.
જોજે, હાલે હજી આ નથી દેખાતું કાંઈ.
એ તમારા બેક કેમેરો લઈ લો, પછી તમે.
આ ભીંડાનું શાક બનાવવા હારું આપણે આ રીતનો ભીંડો સુધારેલો છે, એટલે એક ભીંડાના બે થી ત્રણ કટકા કરી નાખવાના એમ આ રીતના. તો હવે વઘાર કરી લેવું આપણે. આ તો પેલું લીધું, ગેસ ચાલુ કરશું અને એમાં આપણે તેલ નાખશું. ભીંડાના શાકમાં થોડુંક તેલ વધારે જોઈએ. આ હું તમને શેનું બનાવ્યું?
રીંગણા મેથીનું.
રીંગણા મેથીનું
હમ ફુવા માટે.
ફુવા માટે. હા, ફુવાને ભીંડાનું ઓછું ખાય એટલે ખાય, પણ એમ કે એને થોડુંક ગરમી હોય એટલે ઓછું ખાય એમ. તો ભીંડામાં આપણે થોડુંક તેલ વધારે જોઈએ, એટલે એક મોટો ચમચો હોય એટલું તેલ નાખવાનું. તેલ ગરમ થાય, આ જોઈ લઈ, ચડી ગયું આ
હા, ચડી ગયું હશે.
છે ને રીંગણા મેથીનું આટલું ઘણું રસ બસતું
હમ હમ
ઉતારી લીધું. ગેસ બંધ કરી દો.
મોટા ગેસે લેવો એટલે લઈ લ્યો.
અહીંયા લઈ લો, મોટા ગેસે લઈ લે, જલ્દી થઈ જાય. તો આમાં આપણે એકદમ તેલ ગરમ આવવા દેવાનું. બીજું હું શું બનાવ્યું?
દાળ ભાત, ગાજર મરચાંનો સંભારો.
દાળ ભાત બનાવ્યા. થઈ ગયા દાળ ભાત? ભાત થઈ ગયા ને?
હવ.
દાળ બફાઈ ગઈ, વઘારવાની છે ને.
દાળ બફાઈ ગઈ, વઘારવાની બાકી.
અને બીજું, આજે અમારે તમન્ના બેનની અમારે હગાઈ કરીશ, તો અમારે મહાદેવગીરીનો બર્થડે છે આજે, એટલે એના માટે અમારા એના સાસુમાએ સીતાફળ બાસુંદી બનાવી છે. એને બહુ ભાવે સીતાફળ બાસુંદી, એટલે એમ કે સીતાફળ બાસુંદી. ને એ અત્યારે બહાર ગયા છે, એ તો એને બપોરે જમવાનું હતું અહીંયા, પણ એને પછી ત્યાં ઓલા ક્યાં ગયા, વૃદ્ધાશ્રમમાં જમાડવા માટે ગયા છે, એનો બર્થડે છે તો એટલે એ કે હું અહીંયા પ્રસાદી લઈ લઈશ એમ.
વૃદ્ધાશ્રમે. બર્થડે છે ને.
અમારે મહાદેવગીરી YouTube માં મૂકે જ છે, શોર્ટ્સ મૂકે છે, વ્લોગ મૂકે છે એમ. ઓલું આપણે પહેલાં શું આવતું એમાં એના ઘણા ફોલોવર હતા કા ટિકટોક.
ટિકટોકમાં.
હા, ટિકટોકમાં તો એના ઘણા ફોલોવર હતા કા,
બ્લુટિક હતું એમાં.
બહુ એને આવડે બધું કા સેલિબ્રિટી.
સેલિબ્રિટી.
તો આ તેલને આપણે એકદમ ગરમ થવા દેવાનું, ધુવાડા નીકળે એવું. અમારે ગુરુજીને એવું જ ભાવે. આ રીતે એકદમ ધુવાડા નીકળે એવું. પછી એમાં રાઈ નાખવાની, તરત ફૂટે એમ રાઈ. રાઈ જીરું થોડુંક વધારે નાખે જીરું. રાઈ જીરું એકદમ ઓલું થવા દેવાનું, મસ્ત થાય એટલે એનો ટેસ્ટ જ અલગ આવે,
સુગંધ હારી આવે.
મસ્ત સુગંધ આવે. વઘારે વઘારે ને તો આમ આજુબાજુ વાળા એ પૂછવા આવે કે શેનું હોય, શું કર્યો વઘાર તમે એમ. આ રીતે એકદમ ધુવાડા નીકળે ને એવું રાઈ જીરું થવા દેવાનું.
અમારે એમ જ થાય, હું વઘાર કરું એટલે ચીમની રહી બહાર ઠેક જાય સુગંધ.
હા, ડાયરેક્ટ સુગંધ જાય બહાર. થઈ ગયો ને મસ્ત. તો હવે આપણે આમાં ભીંડો નાખી દઈએ. ભીંડાને તેલમાં ને તેલમાં થોડીક વાર આપણે પાકવા દેવાનું. આમ એકદમ સેજો, હું કેમ ને ચિકાસ બળી જાય ત્યાં સુધી. હાલો, થઈ ગઈ બંધ છે એમની.
હમ. તેલ આવી
મારે ભીંડો થઈ ગયો. ચલો,
મારે તેલ આવી ગયું.
તેલ આવી ગયું. તું ત્યાં સુધી દાળ વઘાર નાખ.
હમ.
આ રીતનો ભીંડો આપણે થઈ જવો જોઈએ. પાછળનો કેમ આ રીતનો ભીંડો થઈ જવો જોઈએ.
હુવા હાટું
દાળ વઘાર નાખી છે અમારે તમન્ના બેને.
એ દાળે
કેમ હે?
દાળ તૈયાર છે.
હાલે હું દાળ ઓલી કરું. પાણી નાખ દે એમાં જેટલું નાખવાનું હોય એટલું. ખાટી મીઠી દાળ ભાવે અમારે બધાને. હે
હું હાટું કરતા ભૂલી ગઈ.
ના ના, ફુવા ન ખાય દાળ, દાળ ઓછી ખાઈ. પાણી નાખ દે જેટલું નાખવાનું હોય એટલું. પછી રોટલી જ બાકી રહે ને હવે.
હમ.
હમ
લાવ લાવ.
થઈ ગઈ પરફેક્ટ થઈ ગયો ને ભીંડો એકદમ સરસ થઈ ગયો છે. આવો થઈ જવો જોઈએ. હવે આમાં તમે પાણી નાખીને રસો કરો ને તો એ તમારું શાક ચીકણું નહીં થાય. આ રીતનું થઈ જવું જોઈએ એમ.
ચીકાશ વહી જવી જોઈએ.
ચીકાશ બધી વહી જવી જોઈએ. હવે આમાં મસાલા નાખી દઉં.
હળદર, ધાણા જીરું.
બાપુ જેવું થાય ને.
ના ના, મીઠું થોડુંક શાક છે તો આપણે મીઠું થોડુંક ઓછું નાખ. આ કેવું હોય મીઠું? આ ઓલું છે ને સીધા, આ ઓછું ખારું હોય ને
સિંધાલું. હા હા, તો એ માપે કરજો.
એ તો માપે જ ખરું.
જેને લાગે એ નાખી લે હે.
હા, એ તો એમ જ હોય ને. અને આપણે બાપુ તો કોરી ચટણી ખાય, પણ આપણે આપણા માટે બનાવી તો લસણવાળી નાખીએ એમ, થોડોક ટેસ્ટ આવે લસણનો. કેવી તીખી ચટણી?
હારી હે એમ તો નાખજો, ખાહે તીખું.
તીખું ખાય ને
હા,
તાર મમ્મીને જોઈ તો તીખું તમતમતું જ બધું ઘણી. ચટણી એવું હોય, બધાને ઘરની ચટણી અલગ અલગ હોય. અમારે ઓછી તીખી હોય એટલે અમે થોડીક વધારે નાખતા હોય.
મરચી નખાવી હે.
હા, આમાં થોડુંક પાણીનો છંટકાવ મારશે, મસાલો બધો મિક્સ થઈ જાય, સરખું મિક્સ થઈ જાય.
પાણી નાખી તો વાંધો ન આવે ને, ચીકણો ન થાય ને.
કાંઈ ન, એકવાર ચિકાસ ભરી ગઈ ને પછી કાંઈ વાંધો ન આવે.
હમ
ચિકાસ બળ્યા પછી જ નાખવાનું પાણી. પહેલાં નાખી તો મારે તને ખબર હોય, પહેલી વાર ભીંડાનું શાક શીખતી હતી ને તે કેવું થયું ખબર?
ભીંડો ચડી જાય પછી.
હું બહુ નાની હતી તો હજી કંઈ હું રસોઈ બનાવતા શીખતી હતી જ. તો તે મારા ફૈબાના લગ્ન નહોતા થયા. નાના ફૈબા હે ને મારા હંસા ફૈબા, એને લગ્ન નહોતા થયા. તો મારા બા આપણા ઘરે નહોતા, એટલે હું પેલા ન પૂછ્યું ફૈબાને, પછી ભીંડો સુધે. આપણે શું છે કે અમુક શાકભાજીમાં એવું હોય ને, આપણે પાણી નાખીને સુધારતા હોય, રીંગણા ને એવું બધું.
તો મારે એમ જ થયું તું, સુધારીને ધોઈ નાખ્યો.
એ તો કહું છું. તો મેં એમાં એવું શું કર્યું ખબર છે કે ભીંડો સુધારી નાખ્યો પાણીમાં, પાણી નાખી એમ કે રીંગણાને એવું આપણે જોતા હોય કે બધા એમ સુધારતા હોય, મેં નાખ્યું પાણી, એમાં ભીંડો સુધાર્યો. તો એ હજી ખબર નથી પડતી કે આ ઉગા થાય. પછી આપણે તો એ બકરી હતી ઘરે ગામડે, એટલે હું ફૈબાને પૂછવા ગઈ. મેં કીધું ફૈબા, આ ભીંડા સુધારેલ પાણી બકરીને પવાય? એટલે ફૈબા કે ભીંડો ઈ કે પાણી સુધારાય? હું મને એવું ખબર, એવું કર્યું હતું એમ.
પણ મેં તો આ ભીંડો મૂક્યો આમાં તડકે હુકવા.
આને થોડીક વાર ઓલું કરવા દે, હવે થોડીક વાર એને ઓલો થવા દે. હું એમ શીખતા હોય તો ઘણી વાર એવું થતું હોય, બધાને એવો કંઈક ને કંઈક અનુભવ તો હશે જ એમ.
મારે એમ જ થયું તું, ભીંડો સુધારીને પાણીમાં નાખ્યો.
તારે શું થયું હતું પછી?
પછી મમ્મી કહે કે આવી રીતના પાણીમાં ન નાખવાનું હોય. પછી તડકે નાખ્યો હુકવા,
હા
પછી લુયો, પછી શાક વઘાર્યું.
હા,
અને હું તો ભીંડામાં પહેલી વાર કર્યું હતું, હું તો ચમચો હલાવ્યા હલાવીને લારું
બહુ ન હલાવાય ભીંડાને, નહીં તો એ ચીકાશ એમાં નીકળે.
લારું થયા રાખ. મમ્મી કહે કે એમ ન કરાય, કે તપેલું કે હું જાણતી હતી કરીને કે ઉઠલાવાય.
ઉઠલાવાય એમ, હાંચીથી ફેરવાય.
હા,
દાળ થઈ ગઈ,
હા, દાળ થઈ ગઈ.
ભાત થઈ ગયા, દાળ થઈ ગઈ, શાક થઈ ગયું. તાર ફુવાનું
સમજાય. હમ, ફુવાનું શાક.
મેથી રીંગણાનું એ થઈ ગયું પરફેક્ટ.
હમ.
હવે એક રોટલી રહી ને,
હમ.
આ શાક છે એમ કહેવાય ખાન ભીંડાનું છે, ભલે નીતું ખાય અમારે. હવે લોટ બાંધવાનો હે ને,
હમ, એ હવે મોડે.
મોડેક થઈ ને થોડીક વાર પછી, હજી તો વાર છે.
હમ, થોડીક વાર પછી.
દાદાને મોડું નહીં થાય ને
દાદા એક વાગે.
એમને.
શિવાંશ આવે પછી.
હા, આ અમારા ભાઈનું ઘર છે, રસોડું છે. રસોડામાં રસોડામાં ફર્નિચર, સીડી અંદર છે. અહીંયા બેડરૂમ છે. આ હોલ છે આખો.
ઓલા મારે ભાભી છે.
અમારા ભાભી બેઠા છે. આજે અમે ફઈ ભત્રીજી રસોઈ બનાવી ને એટલે ભાભીને આરામ છે.
રોટલી કરશે હવે.
રોટલી કરશે ને ભાભી, રોટલીનો વારો ભાભીનો કા છે ને.
હમ. જમાઈની બાસુંદી દેખાડો.
આટલું જેટલું અહીંયા છે, જે આટલું છે એટલું જ ઉપર છે પાછું.
બાસુંદી દેખાડો જમાઈ.
ક્યાં બાસુંદી ફ્રીઝરમાં રાખીશ?
બતાવું. હા,
બાકી હે
બદામ પપ્પા લઈ આવે એટલે નાખવાની.
તો પછી જો
બેક કેમેરો કરો.
હવે બોલ જાય મહાદેવગીરીની હવે દેખાય ને. હવે ચાલુ કર્યો બેક કેમેરો.
મહાદેવગીરીની સ્પેશિયલ સીતાફળ બાસુંદી.
સીતાફળ બાસુંદી, હા એમ જો આપણે મૂક્યો જ છે વિડીયો સીતાફળ બાસુંદીનો. એ મારા ભાભીશ્રીએ જ કીધું તું બનાવજો સરસ થાય. ઉપર અમારે ગુરુજીનો ફોટો છે મોટો, સીડી ચડતા ઉપર જ. આ રહ્યો અમારા ગુરુજીનો ફોટો. જો સીડીની ઉપર જાય ને એટલે સીધો એ જ દર્શન થાય ગુરુજીના. આ છે ભાઈ ભાભીનો ફોટો છે ને. અહીંયા મંદિર છે. લાઈટ તો કર.
ઉભા રહ્યો.
હા, આ મંદિર છે. કેવી પૂજા કરે, મસ્ત પૂજા કરી હોય. લે મહાદેવગીરી તમને લાઈટ જ દેખાય, ફોટો નથી દેખાતો. હવે દેખાણો હો મહાદેવગીરીને તમન્ના દીદી.
હા, મારા પપ્પા છે.
આ શું ચાલુ થયું?
રસોઈ રસોઈ હજી ન થઈ હોય એટલે રાહ જોઈને બેઠા હોય એમાં.
જો.
જો
વિડીયો ઉતારે,
જો
વિડીયો ઉતારે.
રસોઈ ન થઈ હોય એટલે અહીંયા ઝૂલે બેઠા હોય ઉપર. જો આપણે સન્ડેનો વિડીયો અહીંયા જ કર્યો હતો
હા,
ને. આ બુધાલાલ,
તમે ગિફ્ટમાં આપ્યા.
હા ભાઈ ગિફ્ટમાં આપ્યા હતા કા.
આ ફેર તો જા, ફેરે જા.
આ એર એરપોર્ટ છે, બારીએથી દેખાય કા.
હમ
ફેર આવ્યો હવે.
ઝૂલાનો બહુ શોખ મને હો, પહેલેથી જ
મારા મમ્મીને એવો શોખ, બેહવાન
મજા આવે. ઝૂલો બહુ ગમે, ઝૂલો બહુ ગમે મને.
હા,
બેહવાન ટાઈમ જ નહીં, કામ કરી નવરા થાય.
ટાઈમ જ ન હોય, કામ કરી નવરા થાય તો બે ને કામ કરી લેતા ઝૂલે બેહવા જેવા ન રહે એમ.
હા, ખાલી એક કપડા હંકેલવા હોય તો ખાલી એક ઝૂલે રાખ્યા હોય.
ત્યાં સુધી હોય આપણે એમ.
નથી આવતો ફોન.
આવે છે.
એટલે નીચે રસોઈ થતી હોય એટલે દાદા અહીં બેહે કા.
હમ ભાઈ સ્કૂલે ગયા.
ભાઈ સ્કૂલ ગયો. ફેમિલી ફોટો દેખાય, ફેમિલી ફોટો નીચે છે કા?
ફેમિલી ફોટો હેઠે પડ્યો છે, નીચે છે.
કાંઈ નહીં, હાલો. હા, આ ફેમિલી ફોટો હે જો. ભાઈ નિશાળે ગયો. મારા ભાઈ સાયન્સનું ભણે છે. શિવાંશભાઈ આ તો બહુ નાનો હતો ત્યારનો ફોટો હે ને.
હમ
કેટલા વર્ષનો હતો?
ચિરાગભાઈ કેટલા લગ્નના વર્ષ થયા? સાત વર્ષ.
સાત વર્ષ થયા ને.
હમ.
અત્યારે અગિયારમાં ભણે, સાયન્સ લીધું. હાલો હવે જમવા બેસી ગયા છે. ભાઈને નોકરી હતી તો જલ્દી જલ્દી જમીન વયો ગયો એમ. હવે બધા બેઠા જ જમવા. ભીંડાનું શાક, બટેટાનું શાક, ચણાના લોટનું શાક, રીંગણા મેથીનું શાક છે ને, મસ્ત. જેને જી ભાવે એ. આમ તાર મમ્મીનું લઈ લેજે જરાક. એના હારું બનાવ્યું ભીંડાનું શાક સ્પેશિયલ.